નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Rajkot શહેરમાં આજે બોલિવૂડ મ્યુઝિકલ નાઇટનું ભવ્ય આયોજન થવાનું છે. કવિશ્રી રમેશ પારેખ રંગદર્શન, રેસકોર્સ ખાતે આજે સાંજે સુપ્રસિદ્ધ બોલિવૂડ સિંગર સચેત અને પરંપરા દ્વારા બોલિવૂડ મ્યુઝિકલ નાઇટનું ભવ્ય આયોજન થવાનું છે. કાર્યક્રમ માટેની તમામ તૈયારીઓ હવે આખરી તબક્કામાં. સ્ટેજ લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમથી લઈને સુરક્ષા વ્યવસ્થા સુધીની તમામ કામગીરી લગભગ પૂર્ણ થઈ ગઈ છે. શહેરના સંગીત પ્રેમીઓમાં ઇવેન્ટને લઈને ભારે ઉત્સાહ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Rajkot મહાનગરપાલિકા દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના સ્થાપના નિમિત્તે 52મા વર્ષનો સ્થાપના દિવસ ઉજવવા નિમિત્તે રાજકોટને મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં રંગભવન મંચ સ્થાનથી સચેત પરંપરા એ હોલિવૂડની પ્રખ્યાત જોડી છે, એ રાજકોટને ડોલાવવા આવી રહી છે. તો રાજકોટની રંગીલી જનતાને, સંગીત પ્રેમી જનતાને હું આહવાન કરું છું કે આ કાર્યક્રમમાં રાજકોટના મહાનગરપાલિકા જે કાર્યક્રમ કરે છે એમાં સૌ ઉમટી પડે અને આ કાર્યક્રમનો લાહવો લે. આ કાર્યક્રમ ઓપન ફોર ઓલ છે. પાસીસ ન મળ્યા હોય તો બેસવા માટેના અને વહેલા આવીને પાસીસ કલેક્ટ કરી લેવાના આ લોકોને અપીલ કરું છું. બધાએ કાર્યક્રમમાં જોડાવ. હંમેશા રાજકોટ મહાનગરપાલિકા લોકોનું મૂળભૂત સુવિધા સાથે માનસિક ને શારીરિક સ્વાસ્થ્ય કેમ સારું રહે એનું પણ ધ્યાન રાખે છે. એના અનુસંધાને વર્ષોથી પરંપરા મુજબ આવા કાર્યક્રમો થતા રહે છે. આપ સૌ જોઈન્ટ કરો અને લાવો લ્યો. ભારત માતા કી જય, વંદે માતરમ.